અંધારી રાત, સુમસામ ગલીઓ અને ડરનો માહોલ. લોકોને ખબર નથી કે ક્યારે કઈ દિશામાંથી ત્રાટકશે આફત, કારણ કે અહીં એક એવી ઘટના ઘટી જેણે ઉડાવી દીધી લોકોની ઊંઘ. અહીં રાત પડતા થાય છે કંઈક એવું કે ગામ લોકો હથિયાર ઉઠાવવા બન્યા છે મજબૂર. આ મુહિમમાં અનેક સ્થાનિકો જોડાયા છે. રાત જગામાં ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પણ જોડાઈ, કારણ કે સવાલ છે લોકોની સલામતીનો. જો કે કોનાથી થરથર ધ્રુજી રહ્યા છે લોકો? કોણ છે તે? શું કરે છે તે? શું છે તેનો હેતુ? શા માટે લોકો કરે છે રાત ઉજાગરા? શા માટે લોકો ભરી રહ્યા છે પહેરો? રાત પડતા જ લાકડી, દંડા, ધારિયા લઈને કેમ નીકળી પડે છે લોકો? શા માટે લોકો કરી રહ્યા છે સાદ? એક નહીં, બે નહીં, પરંતુ અનેક ગામડાઓમાં ફેલાય છે દહેશત. એવો ખોફ અને ડરનો માહોલ સર્જાઈ ગયો છે કે લોકો રાતોના ઉજાગરા કરવા થયા છે મજબૂર. જીવ બચાવવા અને પોતાના સ્વજનોને અને ઘરની રક્ષા માટે ખુદ બની ગયા છે ચોકીદાર. હાથમાં દંડા, લાકડી, ધારિયા અને ટોર્ચ. આંખોમાં ઊંઘ છે, છતાં નથી કોઈને ઊંઘવાની ઈચ્છા. આવું એક બે દિવસથી નહીં, છેલ્લા અઠવાડિયાથી ચાલી રહ્યું છે. અહીં સવાર થાય છે, સાંજ પડે છે ને રાત પડે છે. રાત્રિનો પહેરો બદલાય છે, પરંતુ નથી બદલાતી સ્થિતિ. ડર એવો કે તેઓએ સ્વયં રક્ષક બનવું પડ્યું. જીવ બચાવવા અને પોતાના ઘરને સુરક્ષિત રાખવાની નેમ સાથે લોકો રાત્રિ ફેરો કરી રહ્યા છે. એ પણ એક નહીં, પાંચ પાંચ ગામના લોકો.
વાત છોટાઉદેપુરની છે. મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા ગામડાઓની છે, જ્યાં છેલ્લા ઘણા દિવસોથી લોકોની ઊંઘ છીનવાઈ ગઈ છે. પોલીસ હોવા છતાં અહીં પોતાને અસુરક્ષિત લોકો માને છે, કારણ કે અહીં રાત પડતા જ થાય છે પથ્થરમારો. ફળીએ ફળીએ પથ્થરો ફેંકાય છે, લોકો પાછળ દોટ મૂકે છે. જે દિશામાંથી પથ્થરો આવે ત્યાં જોવા જાય છે, પરંતુ કોઈ હાથમાં નથી આવતું. એક જગ્યાએ ગામ લોકો પહોંચે ત્યાં સમાચાર આવે કે બીજા ફળિયામાં પણ આવી જ ઘટના બની છે.
હથિયાર પથ્થર મારે, હથિયારો બેલીને બને તો ના હે કે દોડીને જાય છે. આ ફરિયામાં આવે તો પેલા ફરિયામાં જતા રહે.
લોકોનો દાવો છે કે ખૂંખાર ધાડપાડુ ટોળકી પથ્થરો ફેંકી રહી છે, જે કોઈની હત્યા કરતા પણ ન અચકાય. લોકોનો ત્રાસ બોડેલીના પાંચ ગામમાં છે, માટે પાંચ ગામના લોકો રાત્રે સૂઈ પણ નથી શકતા. ગામના રસ્તા હોય કે ગામ બહાર આવેલ રેલવે ટ્રેક, દરેક ગામના લોકો પોતપોતાની રીતે ચોકી પહેરો ભરે છે. યુવાનો હોય, મહિલા કે પછી બાળકો, હાથમાં હથિયાર લઈને રાત જગો કરે છે.
ખાસ કરીને અલીખેરવા ગામના લોકોની અંદર ચોરની દહેશત ફેલાઈ રહી છે. આપણે તસવીર બતાવવા માંગીશું, ગામના જે યુવાનો જે છે રોડ પર આવી ગયા છે, કારણ કે એક વોટ્સઅપ પર મેસેજ આવી રહ્યા છે કે આ તરફ ચોર આવ્યા, આ તરફ ચોર આવ્યા, તેમ કરીને દર દર આ ગામના લોકો ભટકી રહ્યા છે. આ જે યુવાનો હોય, બાળકો હોય, બુઝુર્ગો છે, તમામ લોકોના હાથની અંદર દંડાઓ છે, કારણ કે એક ચોરનો દહેશત છે.
ગામ લોકોનું કહેવું છે કે ધાડપાડુ ખાસ મોડસ ઓપરેન્ડી અપનાવે છે. ગામના લોકોના દાવા મુજબ આ ગેંગ પહેલા પથ્થરમારો કરે છે. જે તરફથી પથ્થર આવ્યા હોય ત્યાં ગામના લોકો દોડે, તો બીજી તરફ ધાડપાડુ ગેંગ ગામની બીજી દિશામાંથી ઘૂસી લોકોના ઘર સાફ કરે. એટલું જ નહીં, જો કોઈ વચ્ચે આવે તો હુમલો કરતા પણ ખચકાતા નથી.
છેલ્લા બોડેલી નજીક અલીખેરવા ગામ છે, છેલ્લા આઠ દિવસથી ચોરો આવે છે, પથ્થરમારો કરે એટલે બધા લોકો આ ફરિયામથી પેલા ફરિયામ છે, પેલા ફરિયામથી આ ફરિયામ દોડી દોડીને આવે છે. હમણાં આ ઘર પર હમણાં જ પથ્થર માર્યો, હમણાં જ હાલમાં.
બધા જ યુવાન છોકરાઓ, મેન રસ્તો છે એટલે અમે કોઈ બી બહારના વ્યક્તિ આવે તો અમે અંદર ઘૂસવા નહીં દેતા અને બધા એકબીજાને એકબીજાને મેસેજ ગ્રુપ કરી દઈએ છે. હવે પછી અમને કોઈ બહારનો વ્યક્તિ આવે તો અમને બેસી જવાની ધાક લાગે છે, એટલે અમે બધા જાગતા રહીએ.
આમ બોડેલી તાલુકાના સુસ્કાલ, ચાચક, મૂલધર, ટીંબી, સીમડિયા સહિતના અનેક ગામના લોકો દિવસે ડુક્કર ભગાડવા ચોકી ફેરો કરે છે અને રાત્રે ધાડપાડુઓની ગેંગથી બચવા માટે. એટલે કે આઠ આઠ દિવસથી ગામમાં કોઈએ સરખી ઊંઘ નથી લીધી.
અલીખેરવાથી અમારી ટીમ સીમળિયા ગામે પહોંચી, ત્યાં પણ અલીખેરવા જેવા જ દ્રશ્યો જોવા મળ્યા.
હાલ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ સીમળિયા ગામે પહોંચી છે. આ જે સીમળિયા ગામના દ્રશ્યો છે કે સીમળિયા ગામના જે યુવાનો છે, જે ચોર ગામમાં ના ઘૂસે તેને ચોકો ચોકી ફેરી કરી રહ્યા છે. ખાસ કરીને આજે વિસ્તારના લોકો જે ત્રાહિમામ પુકારી રહ્યા છે, કારણ કે અહીંથી જ મેન રોડ બે કિલોમીટર દૂર છે, હાઈવે છે, ત્યાંથી કેટલાક લોકો અંદર આવે છે, બેટરી ટોર્ચ મારે છે, ત્યારે જ આ ગામના લોકો પણ સામે પણ ટોર્ચ મારે છે, તેને લઈને ભાગી જતાનું ગામના લોકોનું કહેવું છે.
પોલીસ કર્મીઓએ કરવાના કામ ગામના લોકો કરી રહ્યા છે, જેના કારણે પોલીસ પ્રત્યે આ લોકો નારાજ પણ છે. કેટલાક લોકોએ ચોર પકડવા વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, જેમાં એક ગામની માહિતી બીજા ગામના લોકોને આપી શકાય. આ તરફ પોલીસે પણ લોકોને ગભરાવાની જરૂર નથી તેમ કહીને બાંહેધરી આપી છે.
માહોલ આખું ગોમ જાગે છે હવે. અરે ડર એટલે ફૂલ ડર, મારી નાખે, પથ્થર જ મારે, હથિયારો લઈને આવે. પંચાયતની લાઇટો નહીં, કશું જ નહીં. પોલીસ વાળા આવે છે, જતા રહે આવીને, એ તો ઊભા જ નહીં રહેતા, તો ઉદમ જઈને ઊભા રહે ખાલી ઉદાન હાચવવા.
સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રીક રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે.
થોડાક દિવસો અગાઉ ગામ લોકોએ ગામમાં ચોરી કરવા વૃદ્ધ દંપતીને મોતને ઘાટ ઉતાર્યા હતા. વૃદ્ધાના પગના કડલા કાઢવા તેમના પગ કાપી નાખ્યા, વૃદ્ધના માથે અસંખ્ય ઘા ઝીંક્યા. તો બોડેલીમાં મોબાઈલની દુકાનમાં બે લાખના સામાનની ચોરી કરી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સાથે જ ઘરમાં પણ ધાડપાડુઓ ઘૂસ્યા હોવાના સીસીટીવી દેખાઈ રહ્યા છે.
અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે નવથી દસ વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક તોડો ચોરોનું ટોળું ચારથી પાંચ માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે. પબ્લિક એની પાછળ ગઈ, પોલીસ પણ ગઈ, ટોળું ભાગી ગયું. એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રીક રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે.
ગ્રામજનોને ધાડપાડુઓથી બચાવવા માટે મધ્યપ્રદેશની બોર્ડર પર ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. આ તરફ ગામમાં ધાડપાડુઓથી બચવા લોકો કરી રહ્યા છે રાત ફેરો. એક તરફ પોલીસ પેટ્રોલિંગ અને બીજી તરફ ઉજાગરા. દરેકના મોઢે એક જ સવાલ, ક્યારે આ દહેશતથી છુટકારો મળશે? ભાદરવાની શરૂઆતમાં જ પૂરે લોકોને રડાવ્યા છે. આ વખતે પણ મેઘરાજાની જળ સ્ટ્રાઇકથી લોકોના હાલ બેહાલ થયા છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને તો મેઘરાજાએ જાણે કે બાનમાં લીધા છે. છેલ્લા ત્રીસ દિવસમાં ત્રીજી વાર પૂરની સ્થિતિથી હવે લોકોની આંખોમાં પણ આંસુઓના પૂર આવ્યા છે.
ફરી આવ્યું આફતનું પૂર. શ્રાવણના સપાટા બાદ ભાદરવો પણ ભારે. દક્ષિણ ગુજરાતમાં દે ધનાદન. વરસાદે અનેક શહેરોને ફરી બાનમાં લીધા. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નવસારી, સુરત, તાપીમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. આ સ્થિતિ વચ્ચે સ્થાનિકોની આંખમાંથી આંસુ આવી રહ્યા છે, કારણ કે બે રહેમ પાણી લોકોનું બધું તાણીને જઈ રહ્યું છે. એક જ મહિનામાં ત્રીજી વાર ઘર અને ઘરવખરી બધું જ પાણીમાં ગરકાવ થઈ ગયું. લોકોની મુશ્કેલી પણ વધી. જુઓ આ દ્રશ્યો બારડોલી નગરના કોટ વિસ્તારના છે, જ્યાં પાણીએ કેટલાય લોકોને બેઘર બનાવ્યા.
હું દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ કે બારડોલી નગરમાંથી પસાર થતી મીઢોળા નદી, જે મીઢોળા નદીમાં પૂરની સ્થિતિ છે. ઉપરવાસમાં ભારે વરસાદ તેમજ સોનગઢની અંદર દસ ઇંચ વરસાદ અને સાથે સત્તાવીસ જેટલી ખાડીઓનું પાણી મીઢોળા નદીમાં આવતા મીઢોળા નદીના હાલ બેહાલ થવા પામ્યા છે. આ દ્રશ્ય તમે જે લાઈવ સીધા જોઈ રહ્યા છો એ બારડોલી નગરના કોટ વિસ્તારની સામે સિત્તેર પાસઠ થી સિત્તેર મકાનોની અંદર પાણી ઘૂસી જવા પામ્યા છે.
આ તરફ ભરૂચમાં પણ ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ છે. શ્રવણ ચોકડી પાસે ચાળીસ જેટલી સોસાયટીઓ ભારે વરસાદના કારણે જળમગ્ન બની ગઈ છે. સોસાયટીઓમાં પાણી ભરાતા લોકોએ પાણી નિકાલ માટે પ્રયાસ કર્યા. સબમર્સિબલ પંપથી પાણી કાઢવાની કામગીરી આરંભી. બીજી તરફ જેસીબીની મદદથી પાળા બનાવી સોસાયટીમાં પાણી જતું અટકાવ્યું. જો કે જ્યાં સુધીમાં પાણી કાઢવાની કામગીરી શરૂ કરાઈ ત્યાં સુધીમાં લોકોના ઘરમાં કમર સુધીના પાણી હતા.
ત્રીસ ચાલીસ સોસાયટી બધાએ પોતપોતાના આવી રીતના ડીઝલ પંપ પાણી બહાર કાઢવા માટે મૂકેલા છે.
અત્યારે તો અમે એક પંપ લાવ્યા છે, પંપથી પાણી બહાર કાઢીએ છીએ. બાકી તમારો બીજો કોઈ વિકલ્પ નહીં અત્યારે.
અત્યારે કેટલા વર્ષોમાં આ પાણી ભરાયું હશે? કઈ
એટલે ના, વરસાદ તો ભરાય જ છે. આ વર્ષે સૌથી વધારે પાણી અમારા સોસાયટીમાં ભરાયા છે.
બીજી તરફ સોસાયટીમાં વહીવટીતંત્ર કે નેતા ન પહોંચ્યું, જેને લઈને લોકોએ નારાજગી વ્યક્ત કરી. લોકોએ આરોપ લગાવ્યો કે ન સરપંચ, ન સભ્ય કે ન વહીવટીતંત્રની કોઈ ટીમ તેમની મદદે આવી.
બાજુ વિસ્તારમાં કેટલી સોસાયટીઓમાં અસર હશે?
બધી જ સોસાયટીઓમાં, કોઈ સોસાયટી બાકાત નથી આની અંદર.
ત્રીસ ચાલીસ સોસાયટી,
ત્રીસ ચાલીસ સોસાયટી
દરેક જગ્યાએ પંપ મૂકેલા છે કે
બધાએ પોતપોતાના આવી રીતના ડીઝલ પંપ પાણી બહાર કાઢવા માટે મૂકેલા છે.
સુરતના માંગરોળના મોસાલી બજાર, ટાંકી ફળિયું, મોટું ફળિયું, તળાવ ફળિયામાં પણ વરસાદે ભારે તારાજી સર્જી છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકો ડોલથી પાણી ઉલેચવા મજબૂર છે. ઘરમાં પણ ઘૂંટણસમા પાણી છે, જેથી ફ્રીજ સહિતના સામાનને બેડ પર ચઢાવી દેવાયું છે, જ્યારે કે અન્ય ઘરવખરી પાણીમાં તરવા લાગી. લોકોનો દાવો છે કે તંત્રના પાપે તેમની આવી હાલત થઈ છે. સ્થાનિકોએ કહ્યું કે ખાડી કોતરની યોગ્ય સાફ સફાઈના અભાવે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે.
સવારે રાત્રે લગભગ નવ વાગ્યાથી વરસાદ ચાલુ હતો, જે સવારે આઠ વાગ્યા સુધી સદંતર વરસાદ ચાલુ રહ્યો છે.
અને પરિસ્થિતિની વાત કરીએ તો દરેક ઘરમાં લગભગ ત્રણ ફૂટથી ચાર ફૂટ જેટલા પાણી હતા, જે હાલ ઓસરી ગયા છે. આદિવાસી વિસ્તારમાં લગભગ દરેક વિસ્તાર આ ઘરોમાં પાંચ ફૂટથી છ ફૂટ જેટલા પાણી હતા.
વાલિયાનું ડેલી ગામ ભારે વરસાદમાં ડૂબી ગયું. લોકો પોતાના ઘરમાં જ કેદ થયા. ડેલી ગામમાં કીમ નદીના પાણી ભરાતા ગામને પાણીએ ઘેરી લેતા લોકોનું જનજીવન ખોરવાયું. સ્થિતિ એટલી ખરાબ થઈ કે ગામમાં કોઈનું મોત થતાં ધસમસતી નદીમાંથી જીવના જોખમે ડાઘુઓને સ્મશાન સુધી પહોંચવું પડ્યું. નદી સામે કાંઠે સ્મશાન હોવાથી લોકોને નદી પાર કરી મૃતદેહને પેલે પાર લઈ જવો હતો, પરંતુ ત્યાં પણ પાણીનો પહેરો હતો. બીજી તરફ ટોકરી નદીના પાણી સેવડ ગામે કોઝવે પર ફરી વળ્યા. પાંચ ગામ સંપર્ક વિહોણા થયા. વાલિયાના મોતીપુરા, ગોંડિયા, કડવાલી, નવાપરા, બુલેશ્વર ગામના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા. મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા અનેક ગામ સંપર્ક વિહોણા થયા. આખા ગામમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા અને લોકોની મુશ્કેલી વધી. તો મેઘરાજાએ સુરતની સુરત બગાડી દીધી. સુરતના માંગરોળ તાલુકાની કીમ નદી તોફાની બની, જે બાદ જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. નદીનું પાણી સિમોદરા સહિતના ગામમાં ફરી વળ્યું. ગળાડૂબ પાણીમાં બાળક સહિત સાત લોકો ફસાયા, જેની મદદે એસડીઆરએફની ટીમ પહોંચી. પાણી વચ્ચેથી લોકોને સહી સલામત બહાર કઢાયા. તો સુરતના માંગરોળની નાની પારડી ગામે લોકો ફસાયા. કીમ નદીના પાણી વધતા ચાર લોકો તેની અંદર ફસાઈ ગયા. સ્થાનિકોએ રેસ્ક્યુ કરીને બે લોકોને બચાવ્યા. મંદિરના પૂજારી અને મહિલાનું એસડીઆરએફે રેસ્ક્યુ કર્યું. સવારથી કીમ નદીના પાણી ફરી વળતા અનેક લોકો આ જ રીતે જળ વચ્ચે જીવનો સંઘર્ષ કરી રહ્યા છે. ધસમસતા પ્રવાહમાં એસડીઆરએફ તેમજ સ્થાનિક દ્વારા દિલધડક રેસ્ક્યુ કરાયું. તો વલસાડના મોગરાવાડી ગરનાળામાં પાણી ભરાતા મહિલા કાર સાથે તણાઈ. પાણી ભરાયું હોવા છતાં જોખમી રીતે તેઓ કાર લઈને પસાર થતા હતા અને તેવામાં જ તે તણાવા લાગી. મહિલાએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો એકત્રિત થયા. સ્થાનિક લોકોએ જીવના જોખમે કાર સાથે મહિલાને બચાવી. ભારે જહેમત બાદ ગરનાળામાંથી મહિલાને બહાર કાઢી. તો વલસાડમાં ભારે વરસાદને લઈને રસ્તા પાણી પાણી થયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજના માર્ગ પર પણ પાણી ભરાયું. આ તરફ નાનકવાડા, ભાગડાવાડા વિસ્તારમાં રસ્તા પાણીની અંદર ગરકાવ થયા. નીચાણવાળા વિસ્તાર દેવ એવન્યુ અને શાંતિ વન અપાર્ટમેન્ટમાં પાણી ફરી વળ્યા. સ્થાનિકોને મોટી હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. સોસાયટીની અંદર અને બહાર જતા લોકો પરેશાન થયા. સોસાયટીમાં વીજ પુરવઠો પણ ખોરવાયો. વીજ કંપનીના કર્મચારીઓ પણ કામે લાગ્યા. તો બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. શહેરના વોર્ડ નંબર અગિયાર ગણેશપુરાના આંબાવાડી વિસ્તારમાં પાણી ફરી વળ્યા. લોકોના રહેણાંક મકાનમાં પાણી ફરી વળતા ઘરવખરી સામાન બધું જ પાણીની અંદર સમાઈ ગયું. સ્થાનિકોએ કહ્યું કે હજુ સુધી નગરપાલિકાનું તંત્ર આ વિસ્તારમાં ફરક્યું નથી. તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી.
ગણેશપુરા વિસ્તારમાં આજે વહેલી સવારે જે સાડા ત્રણ જેટલો વરસાદ પડ્યો, આખો વિસ્તાર ડૂબમાં ફેરવાઈ ગયો છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોને ઘર વખત નુકસાન થયું છે. પાલિકાને જાણ કરવા છતાં હજુ સુધી કોઈ તાક્યા નથી. અહીંયા સ્કૂલનો રસ્તો બંધ થઈ જતા લોકો અવર જવર મુશ્કેલી પડી રહી છે. બાળકો સ્કૂલથી વંચિત રહ્યા છે, લોકો ચા પાણીથી વંચિત છે. આ દસ વર્ષ જૂનો પ્રશ્ન છે જે વરસાદી પાણી નિકાલનો પાલિકા દ્વારા સત્વરે નિકાલ કરવામાં આવે એવી અમારી માગણી.
પરિસ્થિતિ એ અત્યારની એવી છે કે કેટલા ઘરોની અંદર પાણી ભરાયા છે મજબૂત, બરોબર, એ પાણીનો નિકાલ થયો નથી હજી. નગરપાલિકાને જાણ કરી છે પણ નગરપાલિકાને હજી કોઈ ટીમ આવી નથી.
તો અમદાવાદનો કઠવાડા વિસ્તાર અઠવાડિયાથી પાણીની અંદર ગરકાવ છે. ન્યૂઝ એટીનની ટીમ કઠવાડા જીઆઈડીસી પહોંચી, જ્યાં જીઆઈડીસી સહિતના વિસ્તારોમાં પાંચ ફૂટ પાણીની અંદર ગરકાવ છે. મધુમાલતી ફ્લેટમાં ચાર માળના આવાસમાં પ્રથમ માળ સુધી પાણી છે. સ્થાનિકોનો દાવો છે કે છેલ્લા એક અઠવાડિયાથી પીવાનું પાણી સુદ્ધા નથી મળ્યું.
ગરીબોની વેદના કોણ સાંભળશે, આ સૌથી મોટો સવાલ છે. શું ગરીબ રહેવું એ પાપ છે? ગરીબ રહેવું એ શું ખોટું છે? કારણ કે જે ગરીબ લોકો છે તેને કોઈ નથી સાંભળતું કે કોઈ તેની તકેદારી પણ નથી રાખતું. એ આ દ્રશ્યો છે મધુમાલતી વિસ્તારના. એ જે કઠવાડાની આ મધુમાલતી જે ફ્લેટ છે તેમાં આપ જોઈ શકો છો, મારી સામે જે દ્રશ્યો જોવા મળ્યા એ કરુણામય, કદાચ રડવું આવી જાય તે પ્રકારના દ્રશ્યો છે.
તો લાંબા સમયથી પાણી ભરાયેલું હોવાથી બીમારી ઘર કરી રહી છે. જુઓ, ઘરની બહાર આવવા માટે પણ લોકોએ કેડસમા પાણીમાંથી પસાર થવું પડે છે. બીમાર મહિલા એટલી અશક્ત છે કે માંડ માંડ ચાલી રહી છે. તેવામાં હવે ભીના કપડે જ તેણે હોસ્પિટલ પહોંચવું પડશે. સ્થાનિકોનું કહેવું છે કે આના કરતાં તો નર્ક સારું.
નરક બી સારું કે એવી જિંદગી છે અમારી અત્યારે. બહુ અમારો બહુ કપરો વિસ્તાર અત્યારે સમય. બે વખત આવું થયું ને અત્યારે ત્રીજી વાર આવી હતી, પાણી ભરાઈ ગયું છે. શું કરવું અમારે, કેવી બહાર નીકળવું, એ જ મુસીબત આવીને પડી છે અમારા ઉપર.
આખી રાત કેવી નીકળી છે તમે?
રાત તો અમારે કેવી રીતે લાઇટ બી ના હોય, અમારે કેવી રીતે જીવવાનું, કે બાળકો કેવી રીતે રહે.
આમ દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘ હવે કહેર બનીને વરસી રહ્યો છે. માત્ર નાગરિકોને જ નહીં, પૂરે ગામડાઓમાં જગતના તાતની આંખોમાં પણ આંસુ લાવી દીધા. જે પાકને પોતાના બાળકની જેમ સાચવ્યો, તેનો ઉછેર કર્યો, તેના પર પાણી ફરી વળતા ખેડૂતો માથે હાથ દઈને રડી રહ્યા છે.
અમે મરી ગયા, દવા પીવાનો વારો આવ્યો.
આને ઉકેલ નહીં આવે તો કહું મારે ધંધો બદલાવવો પડે, કાં મારે આપઘાત કરવી પડે, એ આપણી ઓલી છે.
પાણી ભરાઈ જવાથી ડોગર, બાજરી, મકાઈ, સોયાબીન બધા પાકો નિષ્ફળ જતા રહેશે.
એટલે ઘણો કપરો સમય આવી ગયો છે. હવે બધું દેખો, જ્યાં જુએ ત્યાં પાણી ભરાઈ ગયું છે.
માથા પર હાથ દઈને બેસેલા આ છે વડોદરાના ડભોઈના ગોજાલી ગામના ખેડૂત અને આ છે તેમનું ખેતર. ઢાઢર અને દેવ નદીના પાણીએ તેમના ખેતરની આ દશા કરી છે. જમીન ધોવાઈ ગઈ છે, પાક તણાઈ ગયો છે. વ્યાજે પૈસા લઈ વૃદ્ધ ખેડૂતે વાવણી કરી હતી, પરંતુ પાક નિષ્ફળ જતા હવે તેઓ માથે હાથ દઈને રડી રહ્યા છે.
આ મેં વ્યાજે પૈસા લાવ્યો હતો આ કપાસનું વાવેતર કરવા સારું, દવા છાંટી, આપણે ખાતર નાખ્યું, હવે બધું અમે તૈયાર કર્યું. ત્યાં આગળ પાક પાક તૈયાર કર્યો અને નદી નીકળી ગઈ તો નદીએ અમારું બધું સત્યાનાશ વાળી દીધું છે, કશું રહ્યું નહીં ત્યાં આગળ. એટલે તમે વળતર હાલો હાલો તો અમે આગળ ચાલીએ, ને કે અમે મરી ગયા, દવા પીવાનો વારો આવ્યો છે અમારો.
માત્ર આ વૃદ્ધ ખેડૂત જ નહીં, તેમની આસપાસના વીસ હેક્ટર જમીનમાં પાક ધોવાયો છે, જેથી ખેડૂતો સર્વે કરાવી પાક નુકસાનીના વળતરની માંગ કરી રહ્યા છે.
મરચીનો પાક છે, કપાસનો પાક છે, દિવેલાનો પાક છે, તુવેરનો પાક બહુ બમણા પ્રમાણનું નુકસાન થયું, જેની કોઈ કલ્પના ના કરી શકાય. અને એટલું નુકસાન છે કે ખેતરો બી ધોવાણ પુષ્કળ થઈ ગયા છે, જમીન ધોવાનું બી બહુ પુષ્કળ છે અને એનું વળતર અમારે અમે ઝીલી શકીએ એમ નહીં. એટલે અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે અમને સર્વે કરો અને અમારા વળતર પૂરું પૂરતરવાનો આપો, જેથી અમારું જે કંઈ લોન હોય, જે કંઈ વ્યાજે રૂપિયા લીધા એ બધું અમારું ચૂકવી ચૂકવી શકે.
હવે આ જુઓ, આ ભાઈ નદીમાં નાહવા નથી ઉતરી રહ્યા. આ તો તેમનું ખેતર છે, જ્યાં કમરથી લઈને માથા સુધી પાણી છે. તેમના હાથમાં કપાસ છે. તેઓ ખેતરના પાણીમાં ઉતરીને તંત્રને પોતાની વાત પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. અહીં પણ આ એક નહીં, એંસીથી વધુ ખેડૂતોના ત્રણ હજાર વીઘા જમીનમાં આ હાલ છે. વાત સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ટીકર ગામની. ભારે વરસાદના કારણે રાજાશાહી સમયનું તળાવ પાણીથી સંપૂર્ણ ભરાયું, જે બાદ તળાવ ઓવરફ્લો થયું. ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ખેતરો બેટમાં ફેરવાતા કપાસ સહિતના પાક સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. હવે આ જુઓ, આ દ્રશ્ય જોઈને પણ આપનો જીવ બળી જશે.
સાડા સાત વીઘા જમીન છે, વીઘે આઠ હજારનો ખર્ચો કર્યો છે, એ હાવ નિષ્ફળ ગયો. ત્યારે અમુક કપા ઊભો છે એ હાવ નિષ્ફળ ગયો. આને ઉકેલ નહીં આવે તો કહું મારે ધંધો બદલાવવો પડે, કાં મારે આપઘાત કરવી પડે, એવી આપણી એવી છે. તો સરકારને વિનંતી કે આનો તાત્કાલિક નિકાલ લે.
ખેડૂતોનો દાવો છે કે આ પહેલીવાર નથી થયું. દર વખતે ચોમાસામાં તળાવ ઓવરફ્લો થાય છે અને દર વખતે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો તંત્રના પાપે છીનવાઈ જાય છે.
અમારે સાહેબ ઘણા ટાઈમથી આ બધી તકલીફ છે. કાં તો દુકાળ સૂકો પડે અને કાં તો સાહેબ પાણી ભરે ને તો અમારી મહેનત, ખર્ચો બધું જાય છે સાહેબ પાણીમાં આવે. અને ઓણે મારા અડદ ફર્સ્ટ ક્લાસ હતા સાહેબ, પચીસ હજારનો ખર્ચો કરી નાખ્યો અને બુડી ગયા અત્યારે.
તંત્રએ અગાઉ પણ રજૂઆત અમારે સાંભળી હતી અને એની યોજના પણ બનાવી હતી, પણ પ્રોપર વર્ક થયું નથી, જેના કારણે આ પ્રોબ્લેમ હાલ યથાવત સ્થિતિમાં છે. અમારી માંગ એવી છે સરકારશ્રી પાસે કે આનો તાત્કાલિક ધોરણે કાયમી સુખદ ઉકેલ આવે, જેથી કરીને અમારા ખેડૂતો શાંતિથી રોટલો કમાઈ ખાઈ શકે.
છેલ્લા વીસ વર્ષ કરતાં વધુ સમયથી સ્થાનિક ખેડૂતો અને આગેવાનો દ્વારા તંત્રમાં વારંવાર રજૂઆત કરવા છતાં એકમાત્ર પાણીના નિકાલ જેવી સામાન્ય કામગીરી પણ તંત્ર દ્વારા ન કરવામાં આવતા તંત્રના પાપે હાલ ત્રણ હજાર વીઘાથી વધુ જમીનમાં કપાસ, અડદ, મગફળી સહિતના જે પાક છે એ સદંતર નિષ્ફળ ગયા છે. ખેતરો છે બેટમાં ફેરવાઈ ગયા છે. તેમ છતાં તંત્રના અધિકારીઓ હજુ સુધી પણ અહીંયા કોઈ પણ પ્રકારની મુલાકાત લેવા આવ્યા નથી કે ફરક્યા નથી.
દાહોદના ઝાલોદમાં પણ ખેડૂતોને માથે હાથ દઈને રડવાનો વારો આવ્યો. અહીંના ખેડૂતોએ મકાઈનો પાક લીધો. મકાઈનો પાક સારો થઈ રહ્યો હતો, પરંતુ વરસાદ આવ્યો અને બધું જ તહેસ નહેસ કરતો ગયો. ખેડૂતોની ડાંગર, મકાઈ, સોયાબીન, રીંગણ, ટામેટા સહિત શાકભાજીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે.
પરિસ્થિતિ બહુ ખરાબ છે અમારી. અમારા ઘરમાં બી પાણી ભરાયું, ખેતીમાં અત્યારે ઊભું નહીં છે એટલી કીચડ છે અને પાણી અત્યારે ભરાયેલું છે.
પેલા કારે ભરાયું હતું પાણી?
ના, એવું કોઈ વાર નહીં ભરાયું, આ પહેલી વાર ભરાયું છે.
ખેડૂતોનો દાવો છે કે વર્ષોથી તેમના ખેતરમાં ખેતી કરી રહ્યા છે, પરંતુ આજ સુધી ખેતરમાં પાણી નથી ભરાયું. જો કે દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટ ખેતરમાંથી નીકળતા હવે સ્થિતિ બદલાઈ ગઈ છે.
મારા ખેતરની બિલકુલ હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે અને આજ સુધી મારા ખેતરમાં પાંચસોથી હજાર છોડ રીંગણ છે તો બી રીંગણ બી એકદમ સાફ થઈ ગયા છે અને મકાઈ બી મારી ઊભો પાક ગળતર થઈ ગયો છે.
આ ચોમાસામાં આ કોરિડોર હાઈવેના અંદર માટી પુરાણના કારણે અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં ઘરોમાં અને ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે અને તેના કારણે અમારા ખેડૂતોનો સોયાબીન, મકાઈ જેવો પાક છે એ તદ્દન ધોવાઈ ગયો છે, સુકાઈ ગયો છે અને મકાનોમાં પાણી ભરાઈ જતા અમારા મુણદા અને ધારાડુંગર ગામમાં મકાનો સાતથી આઠ મકાનો પણ પડી ગયા છે.
મહીસાગરના કોઈડમ ગામે પણ ભર ચોમાસે ખેડૂતોની હાલત દયનીય છે. કમાવાની સિઝનમાં ખેડૂતો પાયમાલ બન્યા છે. કોઈડમ ગામે પચાસ એકર જમીન છેલ્લા સાત દિવસથી પાણીમાં છે. હજુ પણ ખેતરોમાં ઘૂંટણસમા પાણી છે, જેથી ખેડૂતોની વાવેતરની તમામ મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોનો દાવો છે કે સોયાબીન, મકાઈ, ડાંગર સહિતના પાક સદંતર નિષ્ફળ જશે.
બે હજાર છથી બે હજાર સાતમાં ઘણી રજૂઆતો કરી. ખેડા જિલ્લો અમારો હતો, અત્યારે મહીસાગર જિલ્લો છે. અમે ઘણી રજૂઆત કરી છતાં કોઈ સાંભળતું નથી.
અત્યારે પાકમાં નબળો થઈ જાય છે. અમે બોરો જતો રહ્યો છે, સોયાબીન છે, ડોગર છે, બધું બોરો જતું રહ્યું છે. અમારી અમારી પાસે કોઈ પણ નથી, ઈલાજ નથી.
કેટલું પાણી છે?
નિષ્ફળ છે પાણી અત્યારે કમર ઉપરથી હશે.
રાજકોટ જિલ્લાના ખેડૂતોના એરંડા, કપાસ, તુવેર, લીલા શાકભાજી અને ઘાસચારો પણ અત્યારે પાણીના હવાલે છે. રાજકોટના પડધરી તાલુકાના કેટલાય ગામડાઓમાં પચાસ ટકા ખેતરો ધોવાઈ ગયા છે, જેથી ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા, આવેદનપત્ર આપી નુકસાનીના વળતરની માંગ કરી.
ચોમાસુની અંદર એરંડા છે, કપાસ છે, મગફળી છે, તુવેર છે, લીલી શાકભાજી છે, લીલો ચારો છે, આ બધાનું વાવેતર થતું હોય છે. પણ સૌથી વધારે નુકસાન કપાસ, તુવેર અને લીલા શાકભાજીને વધારે નુકસાન ગયું છે.
કપાસ અમુક ખેતર તો સંપૂર્ણ નાશ પામ્યા છે. અમુક પાછળતરા વાવેતર હતા એમાં ઓછું નુકસાન છે, આગતરા વાવેતર હતા એ સંપૂર્ણ નાશ પામેલ છે.
આમ ગામડે ગામડે ખેડૂતો પરેશાન છે. ફરી એકવાર સરકાર સામે મદદની ગુહાર લગાવી છે, ત્યારે તંત્રના જાડી ચામડીના અધિકારીઓ એસી ચેમ્બરની બહાર આવી ખેડૂતોની આ સમસ્યા સાંભળે તે જરૂરી છે, નહીતર ખેડૂતો દેવાના ડુંગર તળે દટાઈ જશે.